સાણંદમાં શાંતિમય વાતાવરણમાં તહેવારોની ઉજવણીને લઈ શાંતિ સમિતિની બેઠક યોજાઈ. તારીખ 13 માર્ચના રોજ હોળી ધૂળેટીના તહેવાર તેમજ હાલમાં ચાલી રહેલ પવિત્ર રમજાન માસને લઈ નાયબ પોલીસ અધિક્ષક શ્રી નીલમ ગોસ્વામી, સાણંદ વિભાગનાઓની અધ્યક્ષતામાં વિરોચનગર ગામ ખાતે સર્વ સમાજના લોકોનો લોકદરબાર તથા શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ હતી. બંને સમાજના આગેવાનોને આ તહેવારો શાંતિપૂર્ણ રીતે અને ભાઈચારાથી ઉજવણી માટે અપીલ કરી. કોમી એકતા જાળવી રાખવા અને તહેવારને શાંતિમય વાતાવરણમાં ઉજવવા માટે ખાસ ભાર મુકાયો. આ બેઠક દ્વારા સમાજમાં શાંતિ અને સદભાવના જળવાઈ રહે તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. તેમજ ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી કાર્યક્રમ અંતર્ગત NDPS, cyber crime, traffic awareness વગેરે બાબતે કાર્યક્રમ યોજવામાં આવેલ. આ કાર્યક્રમમાં સાણંદ જીઆઈડીસી પોલીસ ઇન્સ્પેક્ટર જે આર ઝાલા તેમજ પોલીસ સ્ટાફ, સરપંચ આરિફ ખાન પઠાણ અને હિતેશસિંહ બારડ, ઉપસરપંચ અસલમ ખાન, પૂર્વ સરપંચ અનવર ખાન, પંચાયતના સભ્યો, ગ્રામજનો સહિત ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. અત્રે ઉલ્લેખનીય છે કે સાણંદ જીઆઈડીસી પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ પોલીસ સ્ટાફ દ્વારા વિરોચનગર, દોદર, છારોડી, કલાણા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વિઝિટ તેમજ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રબ્બાની મલેક, Bauddhik Bharat, સાણંદ.